એટલે કાકા, શું આખો દાડો મશરૂમ મારી મારી કરો છો?
હા, તન ના ખટા તો તો મેલી આય પેલા અનાથ આશ્રમમાં.
હમણાં હું મિલવા આવતો પાછો.
અલ્યા હું ઓય મશરૂમ મારું નહીં તો એને મશરૂમ જ માર્યું હું.
કા થોડું હરો હરતા ફરતા રહો.
તે ચમ એમ કીધું કે અનાથ આશ્રમમાં મેલ્યો?
પણ તો બટકાઈ એટલે હરતા ફરતા રહો એમ પૂછું.
હા, એમ કે તાર
હા, એમ પૂછું, પગ છૂટે એમ.
આખી જિંદગી ના અમે તો છૂટા જ છે, અમે ચીએ દાડે હાજર.
પણ પગ પૂછું, પગ ઈ તો.
એટલે તું શું કહેવા માંગે એમ ડીટીએલ માં કે યાર?
અલ્યા કાકા, એમ નથી કહેતો.
તો
તમે આમ હરતા ફરતા રહો. કસરત તમને કરાવું અત્યારે હું, હડો કે કાલ કરાવું? કા મારી કશી નહીં વાપરું, હડો
એ તાર
લે હડો કાકા, હવે કસરત કરો, હડો. તને આવડે કે નહીં?
એટલે તું તન તન જેમ કરે તન તન હમણાં આડી જાય પાડી એક
લે કાકા, વાગ ઓમ કસરત કરો, ઓમ કસરત કરો, એમ કરો કાકા.
એમ
હમ.
માં તો હલાતું એ નહીં.
કાકા, ઓમ થી ઓમ થાય એટલે હલાશે એમ નહીં.
ઓ
હા, એમ ઘડીક કરો, એમ ઘડીક કરો, પગ છૂટી તમારા
આ તો હાથ છે પગ જે છૂટા થતા હશે
થાય. હવે ઓમ ઓમ કરો, ઓય બેસીને કરો.
એમ એમ
ઓય કરો. હે, એમ ના કરાય કોઈ.
તો
એ ઓમ કાકા, એમ ના કરાય. હવે હતુક નતું થઈ જાય પાછું. એ ઓમ ને ઓમ ના કરાય. હવે હવે આસ્તે આસ્તે કરાય.
ના તું મને મારવા બેઠો તાર કાકા.
ના ના, ઓમ કરો.
તારે એમ કહી દે મને તાર લાડવા ખાવાની ઉતાવળ છે.
ના લા, લાડુ અમને ભાવતા જ નહીં.
જેમ ઓમ હાલો
હા, હવે હવે ઓમ કરો, ઓમ તાકો તમે મારા તાકો, ઓમ કરો, ઓમ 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 ઓમ
જેમ ઓમ ઓમ
ઓમ
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
ઓમ કરો, ઓમ પેડ છૂટે એમ.
ઓમ
ઓમ ઓમ કરો. હવે ઊભા થો, ઊભા. ઓમ કરો, ઓમ. હવે ઓય, હવે ઓમ કરો,
ઓમ ઓમ
ઓમ કરો.
ઓમ ઓમ રેસ્ટ.
ઓમ તો રે હું મન લાવો તમે. ઓમ રાખો એમ.
હા ઓમ
અરે ઓમ કરો, આ આ કરો, ઓમ ફેરવી નાખો વળી.
હાય
પણ વળી ઓમ કરો, ઓ- ઓમ પટાકા વાળો.
ઓમ
પડ્યો, પડી ગયો, પડી ગયો. હવે ઓમ ઊભો. હવે એમ કરો કઈ એમ કરો.
લે
હા, આમ પગ કરો.
શું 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 કાકા, શું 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 કશું ના થાય.
બાપા રે,
તમે તો કસરત કરો છે. ઉભા રહો, ઉભા રહો, મટાડો હો.
અરે તારા પગ ભાગ્યો.
પગ ત્યાં ઘડીકમાં ભાગ્યો મારો બેડો.
શટો પેલા ફાગડીને.
કેવો વાયુ બતાવું હું જોઉં. ઓ મારો બેડો વધારે વાયુ છે.
એલા તારા બાને આપણને વાગ્યું છે.
ક્યાં વાગ્યું છે? દેખાતું નહીં શું તમે?
મૂર્ખા મૂર્ખા, પગ ભાગ્યો છે, નહીં તો બાજુ
લે તમે શું આદર્યું છે?
બધું દેખાતું નહીં,
જે
તમે લે પણ એ નતો.
તને દેખાતું નહીં.
શું અમે તમારું બગાડ્યું છે?
બગાડ્યું પણ ભાગતું નહીં.
એમ જીવાતું હશે?
અત્યારે યાર પગ ભાગી ગયેલો કોક આમ કે યાર.
હારું કરી શું ભાજ્યો? હારું કરે ભાઈ, હાર છૂટો થઈ ગયો ને તો હારું હતું.
ઓ ઓ હો, મારું બેટું અરે મને ભેગા થઈને મારો બેટા.
ઓહો, માથામાં જ ખાણ આવે ને હવે. રોવાની થોડાક વધારે એટલે આખા ગામના ભેગા થાય.
રો રો
એ પગ દુખાય, બોલાવ કે યાર.
ક્યાં દુખાય છે?
એ ભાગ્યો છે યાર.
ક્યાં ભાજ્યો?
કસરત કરાવતો ગફુરજી, એ ગફુરજી એમ ના કરાય.
અરે એ મૂર્ખા મૂર્ખા મૂર્ખા, માર્યો પરો.
અલ્યા ધોકું હવે ચીડથું આવ્યું.
અરે અરે અરે
એ ગફુરજી ગફુરજી
હારું કરી શું ભાજી નાખો. હવે તમારે એમ હાથ છૂટો, પગ એટલે કે પગ છૂટો કરીને લઈને હેડવાનું પડવું હતું. શોખ પડ્યા હોય
એ એ આ તમે લે કોઈ તમને ગામમાં બીજે છે આવી મસ્કરી કરવા ના હુજી, એટલે હવે કોઈ મસ્કરી કરવા બેઠા એમ તમે?
ઓય ની ભાજ્યો છે પગ, અહીંયા હું શું કરું કે દો તમે.
શેનો પગ?
આ રહ્યા ને ભાજીને બેઠા.
કસરત કરાવતો તો.
લે, શેની કસરત?
કસરત કસરત
શેની પણ કસરત?
કસરત કરાવતો તો.
એ
આ
ઓમ ને ઓમ ને નહીં કરાવતા.
મને સક્કર સડેલા.
ઓય તો માઈક ફૂલ છે.
આ પેલું હે ઓ ઓ ઓ ઓમ કરાવે
ઓય એમ એમ એમ
એ મને સક્કર સડેલા.
અલ્યા,
આ તાકો કે તું બા જે છે. છૂટો કરી છૂટો કરી નાખું, છૂટો કરી નાખું
ઓય એને ઇન્જેક્શન ખોટું લાવવું પડશે.
એટલે પેલું આમ આમ કસરત કરાવતા હોય, ઓ
ઓય ઓય ઓય
અલ્યા અમરાજી, અલ્યા
આમ કરાવતા હોય.
એમ જ છે પણ.
આ ના આ એ મારી આ નકમું નહીં કર્યું.
અને શું કર્યું?
આ ભાગ્ય પરો.
કસરત કરાવતો તો આ લુઠા છે.
એટલે પણ મૂર્ખા, ઈ તારો કાકો છે અને કંઠી ઉંમરે આ
અલ્યા
ઓય
હરીફાઈ જાય ને તરત પાઈ જાય.
એ ઓશાનું રાવણું કયું અમન તો ના બોલાય કહું બાપા.
ઓહો તારી, અલ્યા ઓય કુણિયો ભરેલો, આ ડોલ ભરેલી પડી જાવ, પી પી કરો ને.
પીવો પીવો લ્યો પીવો.
એટલે બીજું કોઈ ના.
ઓય હમણાં પી લો હવે.
અલ્યા અરે ને છેડથી પેલા પેલા અલ્યા અફણના તો આ હાવ રશિયા ની
ઓય
ઓય અફણના
રશિયા અલ્યા.
ઈ તો તાબી જાય તો હોય આઈને બેહી ગયા.
રશિયા
એટલે બેઠા નથી ભાઈ. અને આ પેલું કસરત કોક શું કહે છે, અલ્યા પેલું કરાવતા ને ઓયનો પગ
કસરત.
અલ્યા પેલું આમ આમ કસરત કરાવવાની, હાથ છૂટા થાય, પગ છૂટા થાય.
હુવા એટલે એટલે ઓયનો પગ ભાજી ગયો છે એમ એમ લ્યો.
એવી કોમ મહિનો
પણ મારું કહેવું એમ છે કે ઓમ ઓમ કસરત કરે તો પગ જે રીતના ભાજ્યો.
હા, પગ ચી રીતના ભાજ્યો?
હું કહું વાલો.
ઓને મન ઉગાડ્યો.
આમ ઉઠાવ બોલો કે નહીં કો તમારે જેમ
ના ના, અરે મારી વાત સાંભળો.
ના હોય નહીં બોલવો.
નહીં બંધ થાકી.
આ તો ખોટું બોલશે, આ છોકરો હાથું બોલે.
કેવા દો કેવા. હવે તો યાન ભાઈ પૂછા આપણે હવે યાન પથરી દો છે બોલો હળો.
હું આમ ઉગાડ્યો મન આ મારા બેટે પગ લીધો, પાડી દઈને કર્યો બોરો.
હા સારી વાત છે.
ના ના, આ તો ઉઠાડી.
ઉભા, મારી વાત સાંભળો. હું મોસમ શાંતિથી ઊંઘ્યો તો, ઊંઘ્યો તે બેઠો તો આ આયો મૂર્ખો, મને કહે કે હેડો તમને કસરત કરાવું.
તો પણ બાપડે
મેં કીધું મારે નહીં કરવી.
પણ બાપડે
વળી કે આનંદ આશ્રમમાં મિલી આવું યાર.
એ એ ના કહું યા ગફુરજી કહું એવું હતું.
એવું ના હોય. ઉભા રહો. ના, પણ તમે મોત અને મોત રામ તો મન દુઃખ ના થાય? પણ બા ઓલો કસરત ના કરાવે?
તમે અત્યારે બાજી રહ્યા છો
હા હા,
ઓય
હે આમ તાકો.
ઓ મારતા ભરતા રહો ને તો મન દુઃખ ના થાય.
હા વાપરો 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 ઉભો વાપરો હો મારી વાત વાપરો.
હોય.
આમ તાકો અહીંયા આવડું નહીં તાકો. તમે જ્યાં આખા ગામના ડોહા છે બધા આ ગફુરજી ડોહા છે હરતા ફરતા શું કામ કરતા હોય તમે દેખશો
હા હા, આ તો લ્યો લગીર મોદા શા નહીં, મોસમ પડ્યા નહીં.
એટલે મોદા વગર મોસમ ઢૂંઢ કરીને પડ્યા હોય છે.
ઓય ઓય
પથરી તો કેક નાખે કોમ ધંધા વાળા તમે કેટલા દાડા આમ એટલે આપણે બેહી રહો પછી એક સાઈડમાં બેહી રહો. હવે આખો દાડો એવો આગળ પડ્યા હોય
ઓય તો હજી મગફળી હણેરી છે.
ખાવાના ખાવા ખાવાના તો ઢોર નાખી યાર વાટકા બાળા.
ભાવતું નહીં હોય એમ તો સહી બેઠા સારા.
ઓય ઓય મેઠા હતા આજે એમ તો.
પણ હે આવું ના કરાય. પણ બાવડો પેલો કસરત કરાવે ને કસરત શેના માટે કરાય છે?
હા,
આ હાડકીને તમારે નવું પેલું જોમ ના થઈ જાય એટલે હાવ મોસમ બેહી રહ્યો એના માટે કરાવવું
ઓય
તમે શું તાકો છો હમણાં?
પડે.
મોસમ બેઠા બેઠા મંચુરિયન ખાધા છે.
ઓય
હોય મંચુરિયન ને પકોડું લે મારા જેવો હોય ને તો પેલા ખોટ પડ્યા ને ખોટ ખવડાવે મંચુરિયન માટે.
હવે ઓય જો કોણ
અલ્યા, ખોટ તો ના ખવડાય, ખાવા ખવડાય, રોટલો ખવડાય.
એ ઓય લખું મીરું ચૂપ કરો કે.
લો હવે મોસમ લઈ રહ્યો આમ બીજું કોઈ નહીં કરું ને દવાખાને લઈ
હા
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
લો હળો.
અલ્યા, દવાખાને જાશું અને આ તમારી પાસે મેઠું મેઠું બોલે એમ મને. એ ભોળા, હા
કે અમરાજી શું આવ આવ
હા.
એટલે શું એટલે આવવાનું સટકી ગયો
શું અમરાજી?
અલ્યા,
ઘડી પોણો ને ઘડી પથરી. એટલે તમારો પથરી તો શું મોમન પોણો કરવા મળ્યા
ઓય
એટલે મારે આ પાંજુ યાર કોઈ યાદ નહીં આવતું મને.
છો તમે બેઠા બેઠા?
અહીંયા હમણાં હમણાં
શું મગજમાં સોડ્યું તો શું તમે?
એટલે આ પગ પાય.
ને મોમો આવ્યો છે એટલે મોમો યાદ આવતો હશે.
એટલે હમણાં બે ત્રણ દાડા પછી
ઓય કોનો પોણો કરી
અહીં છે ને, છે ને
મોમ આય.
બુડામાં સોડ્યું લાગે છે એટલે પમી ગયું હોય.
અલ્યા યાર, પગ પાંજુ સાકર આવે એટલે બધું પામે જવાનું થયું આમ.
તો આ પગ તો હલે લે,
પંપા જતા.
અલ્યા, અરે, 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 અરે,
પગ તો હલે પણ જુઓ કે નાટક આયા કરી.
એટલે પણ એટલે આ મૂર્ખા મૂર્ખા આમાં બેસ કે પણ એટલે ભાજી ગયો છે રહેવા દે કો. હવે દવાખાને લઈ જવા પડશે.
પણ પગ તો
હવે
શીએ
તો પાછું પગ મળે, પગ
તારે ખર્ચો નહીં
પૈસા એમ તેમ શી પરા
એ જે ભાઈ હોય હળો દવાખાને ઉઠાઈ લ્યો.
હા,
બીજું શું કરે તારે આપણે હે પાટો બતાવી ના હવે શીખર ફેક્ટર છે તો ભાજી ગયું છે હાલ.
લઈ જવા છે કે નહીં લઈ જવા? ઉભા રહો, ઉભા રહો, આપણે છોકરાને પૂછો,
અલ્યા આડો હમણાં.
એ
દવાખાને લઈ જાવ તો કે નહીં લઈ જાઓ?
ની લઈ જાય નહીં ચાલે.
મન તો એ મારે કેવું ધોકડો મન તો એવું લાગે આ આ પેલો ટોકડો છે ને ખસી ગયું લાગે છે કોઈ બાપડા
એ
ઓય
ના ના, ઉભા રહો, હું ચેક કરું ખાલી.
લેસલી હોય.
દારૂ દારૂ લે, હા તો છૂટી છે.
અરે, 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 ભાઈઓ ભરો.
એટલે પણ તમે રહેવા જો.
અલા મૂર્ખો, મૂર્ખો હટ મત તું.
તોણી હાથમાં બતાવ.
નથી કઈ બતાવો, હમણાં ફાડશે લંગડો આખી જિંદગી.
એ એ અમાર હારું અમાર હારું પાડ્યો છે એ તો તમાર છોકરે પાડ્યો છે અમાર ઉપર અમાર ઉપર શું કામ?
હા હા, તમે આમાં એટલે પતરી દો, તમે પતરી દો, એટલે તમે
પતરી દો, પતરી દો.
હારું પતરી પાડ્યો અમાર ઉપર શું કામ
શું
ઓય નિંજે ઇંજે મોમો આયેલો લાગે.
કાવા કાયા?
તમે અહીંયા ઊંઘમાં જાજીને આયા છો, શું કહુંબો કહુંબો કરીને?
અમે તો આ બધા મને લાગે બધા મૂર્ખા ભેગા ગયા છે.
ઓય હારું વાળો તાર હવે મોસમ બે હારા એકસો આઠ બોલાવશે કે ઓલું ઠાઠું ગાડું?
હું શું કહું, ઉપર હું શું કહું, ઓયને જા ચી નહીં લઈ દેવા ગામમાં અમે વાત કોઈ નહીં કરે.
હા
ચેક આ તો કે અમે મોસમ બેસી રહ્યા તો પડ્યો છે, પાયા આમ વાજ્યું છે કોઈ કોઈને ખબર છે કે આપણે આટલા વર્ષ વાત છે મોસમ પડ્યો રહેવા જઈએ એટલે હે હું અમે આવી ગયો છે એટલે જાય ને એટલે આપણે તો બાર બંધ તો બધા આવે.
હા હા હા. ઓની
શું કેવું?
એટલે ઓય આ શું ઓલું સીસુડું તો હવે મને યાદ જ આવ્યું
એ ઉઈ
હા, કહુંબો કહુંબો રાવણું બે રાત રાતના પાંચ દાડા
છે. અને ઈ કીધું હે
પૈસા એ
બાર દાડા તો બેહી રહ્યો આપણે એક
પૈસા ઘણા છે પાછા.
કોઈ આવતું નહીં, કોઈ આવતું નહીં.
ના એટલે એ દવાખાને શું કરવા લઈ જવા છે?
ના નહીં આવતું.
શોખ મરતા અમે આવી
ઓય
ચોક મજા
ગયા છે.
આમ પાછા ખાસ કરીને ડાબુ ના કહેતા પાછા, ઓય ખબર છે ને તમને?
એ તો એ અલ્યા એ ડાબુજી તો એમ ફોન આમાં પીયો.
એટલે બધા મને મારવાની વાત કરે.
હમણે આવવાના છે.
શું કહેતો હવે એકલા ને એકલા?
અલ્યા એ તો ચિત્તા
તમે લે મને મારવાની વાત.
એટલે તમને મારવાની નહીં વાત
બરાબર છે
આ મારી ગયો લ્યો.
લે.
છે, હોય ને હાટે મરી જતા હોય તો
નાટક કરે છે,
લો હડો
ચાલ શું કહું?
નાટક કરે.
મોસે લઈ જાજો. હડદો હડદો ઉભા
જડદો
એટલે આપણે બેહો બેહો.
તો.
કોઈ બે
ના ના હવે મોડું થાય છે મારે, પોણી વાળા ખબર છે તમાર વાજે નવર એ હાગાવાય ના.
હળગાવતા હોય ને હમણાં હું
એટલે નથી લ્યા જીવતા નથી પણ બેહો
પણ નાટક કરે, નાટક
લો હડદો
તો
કરી દે આજે.
તું આ ગાવા હારું
ઉભા રહો,
હડદો લે.
એટલી વાત જ.
પર લઈ જા લઈ જા લઈ જા, ઘડીક તો બેહો આમ.
અલ્યા મારે પોણી વાળા છે.
અલ્યા તમાર પોણી શોખ
એટલે પણ ઘડીક તો બેહો.
તાકો એ અલ્યા હડો કે મારે મોડું થાય
થાય.
હાડો એટલે હવે દવાખાને ભેગા કરો.
છે.
જડો
અલ્યા અલ્યા તણાઈ ગયું તણાઈ ગયું તણાઈ ગયું તણાઈ ગયું.
મત કરો, હમી રીતે કરો.
ઉભા રહો.
તો તમે આ પગે આવતા રહો.
એ એમ પગ પકડો ને ખબર એ
મરી નહીં ગયા.
ના જીવતા છે.
વાસુટી જાય પાછું સોબડા ઉપર.
ના વાસુડે
એટલે પણ સોબડા ઉપર ટચી રહ્યું છે મોણો.
ઉભા રહો થોડું કાચર બસ લ્યો.
મને તો લાડવા જબર ભાવે પાછા.
એ તમે રહેવા દો, દુખાય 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 ન્યા.
હું લઈ દોડો તને.
અરે મારું અલા મજા મરી ગયો.
એ દુખાય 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 લે લે મેકો કે પણ
એ હમણાં પાડી નાખ્યું હમણાં.
ઓ માર બેડે હસકા દબો મારે મારો બેટો.
અરે બારે
બેહો.
અલા મન મોસમ બેર અલા
અલ્યા
એટલે પણ ગાપુરજી
ભાગો.
ગપુજી રેવા જેવા નતર.
રહેવા જો રહેવા જો.
કસરત કરાવું છું હવે.
એ હવા જો કલ્યાણ.
એટલે કસરત ના કસરત નો
નાટક કરે છે યાર, નાટક.
એ મોસમ
આ અડચા ન લ્યો
અલા
કરો આમ જુદો પગ લ્યો લ્યો.
આ
હવે મરી દો ના, મરી દો હવે દાળ પાકી દાળ.
એ તારી લ્યા કાકા થાય.
અમે તો મૂર્ખા મન મારો બેઠું છે.
એટલે પણ પગ ઓમ રાખો કે
એ હવે તું લે ગાડી વાળાને ફોન કર.
અલા પણ મારું કરે છે.
ઓમ રાખો? હું ગાડી.